હલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હવે તારીખ 20/1/2026ના રોજ ધોરણ 11નું તત્વજ્ઞાનનું જે પેપર લેવાયેલું છે એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને મળી રહેશે. મિત્રો, જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા નવા વિડીયો મેળવવા માટે, અપડેટ મેળવવા માટે તમે અમને ઉત્સાહિત કરશો જી. હવે વિભાગ એની વાત કરીએ તો એની અંદર પહેલો પ્રશ્નમાં જવાબ આવશે 1 એ. તો મિત્રો, પહેલાંનો જે જવાબ છે એમાં એ આવશે એ. પછી બીજામાં ડી આવશે, ડી જવાબ આવશે. એના પછી જવાબ આવશે પહેલાંમાં એ, બીજામાં ડી, ત્રીજામાં એ, ત્રીજામાં એ, ચોથામાં બી, ચોથામાં બી જવાબ આવશે. 4 ક્યુના સત્યતા કોષ્ટકની કેટલી હરોળ રચાય છે? પાંચમામાં જવાબ આવશે મિત્રો, પાંચમામાં કયો જવાબ આવશે મિત્રો? એ જવાબ આવશે. પાંચમામાં એ જવાબ આવશે. ચોથામાં 4 આવશે, બરાબર. અહીંયા ચોથામાં 4 એટલે બી જવાબ આવશે. પાંચમામાં એ જવાબ આવશે. હવે છઠ્ઠામાં જવાબ આવશે બી, સોફિયાનો શાબ્દિક ડહાપણ, બરાબર, એ જવાબ આવશે મિત્રો. એના પછી જોઈએ તો સોફિયાનો શાબ્દિક અર્થ જણાવો, એ છઠ્ઠામાં આવી ગયો છે ડહાપણ, બરાબર. સાતમામાં જવાબ આવશે બી, બરાબર, બી જવાબ આવશે ના. આઠમાની અંદર પણ જવાબ આવશે ના, બી જવાબ આવશે, બરાબર. નવમાની અંદર જવાબ આવશે મિત્રો, કયો જવાબ આવશે? તો ડી જવાબ આવશે, સાંખ્ય, બરાબર. આપણે નીચે આપેલા દર્શનોમાંથી વૈદિક દર્શન કયું છે? તો સાંખ્ય.
એના પછી આપણે વાત કરીએ તો સમગ્ર દસમાની અંદર સમગ્ર જગતનું ઉપાદાન કારણ કયું છે? તો પ્રકૃતિ. ઉપાદાન એટલે ઉત્પાદન થવું એ મતલબ એક પ્રકારનું, તો પ્રકૃતિ જવાબદાર છે. હવે 11મો જવાબ, 11મો દલીલના પ્રાણાયામનો આધાર શેના ઉપર છે? તો રૂપ. શાના ઉપર છે? તો રૂપ ઉપર. 12મામાં મધ્યપદી અનુમાનમાં આધાર વિધાનો કેટલા હોય છે? તો બે હોય છે. કેટલા? બે. કેટલા હોય છે? બે. આધાર વિધાનો બે હોય છે. એના પછી PQRS વગેરે મોટા અક્ષરને શું કહેવાય છે? તો વિધાન પરક અચળ. વિધાન પરક અચળ, બરાબર કહેવાય છે. એના પછી જવાબ છે 14માનો, યોગ દર્શનના પ્રેરણતા યોગ માટે મહર્ષિ પતંજલિ, મહર્ષિ પતંજલિ, બરોબર. 14મામાં જવાબ આવશે મહર્ષિ પતંજલિ. એના પછી 15મામાં જવાબ આવશે જીવ જગત તત્વયત્રી તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આપણે જીવ, જગત, ઈશ્વર, બરાબર. આ એનો જવાબ આવશે, આ એનો જવાબ આવશે. Okay, thank you and have a great day મિત્રો.